તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયો. હા, ઓહો, આ ટોપી વાળો જે મારા જેવું પહેર્યું છે એ રેન્ડમ બંદો આવ્યો છે હો ભાઈ. રેન્ડમ બંદો આવ્યો છે અને લુક આપણા જેવો છે. એ થારી ભલી થઈ, વાંધો બંદો છે.
Nope.
જારો જારો જારો, મને ફરીને ઘૂમરો મારીને ઘૂમરી લેવા દે વાલા. અરે તારી ભલી થાય ઓય. અરે રે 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 ધન, બસ આવી ગયો બ્લેકી તારી ફોર્મમાં તું. હા,
Nope.
હવે મેડિકેટ માર લો. પેલા બંદા બધા અંદર જ ગૂંચવાઈને બેઠા. યાર મન જવા દે, મન જવા દે. ખવરીએ બા, તમાર ભલી થાય. હાલો, એક ગયો, એક ગયો, બીજો આને પેલા ખતમ કરો, બીજાને ગોતું, આને બચાવી લો, બચી જા. અરે આવી ઓ થારી, ઓરે રો રો, અરે ભાઈ ભલી થાય એની, એની ભલી થાય એની. રીલોડ એક આનો રીલોડ બહુ નડે, બીજું કાંઈ નહીં. આનો જે રીલોડ છે ને એ કઈ પ્રકારનો રીલોડ છે કંઈ ખબર નથી પડતી.
Nope.
થોમ્સન લઈ લીધી છે આપણે, થોમ્સન.
Huh?
ને આપણે આજ થોમ્સનનો યુઝ કરવા જઈએ છીએ.
Nope.
Thompson is a powerful
Huh?
બંદૂક ઇન the world. હા, હાલો ભાગો ભાગો, એવું કાંઈ છે નહીં. એની ભલી થાય. ઓહો હો હા, ગૂંચવાઈને બધા વાંચ બેઠા ખવરિયા. જારા જારો મારો દીકરો ગ્રેનેટ અહીંથી. અરે તારી ભલી થાય, ગ્રેનેટ ને જવા દઉં.
Nope.
ચણા લાડવો કામ કરને. અરે યાર ખોટું થઈ ગયું, તારી પર ખોટું થઈ ગયું થોડુંક મારેથી. જરાક મેં વહેલો નાખી દીધો હોત ને તો ઉપાધિ નથી, મોડો નાખ્યો ને ઈ મઉ એટલે આને કેમ ઠોકી દીધો. એક બંદો અહીંયા છે, મને ખબર છે. અહીંયા અહીંયા તારી ભલી થાય ખવરિયા.
Nope.
આપણે કાંઈ નથી રાખવું, આપણે ખાલી ઓનલી ફોર થોમ્સન વાપરવી છે. હા, ઓનલી ફોર થોમ્સન, કારણ કે થોમ્સન is the powerful બંદૂક દુનિયામાં. હા હાલો,
I need equipment. Thanks.
એવું કંઈ છે નહીં, પાવરફુલ બંદૂક નથી, પણ આ તો ખાલી હું કહું છું અને કહું એવા માટે કારણ કે મને આવી એવો અંદરથી ઉભારો આવ્યો કે હું આ બોલું.
Nope.
મને ઉભારો આવે ને એટલે મારે રેવાય નહીં, મારે જ બોલાઈ જાય. હા, તો કાંઈ પણ એવું જો અપશબ્દ મારા મુખમાંથી ઉત્પન્ન થાય ને તો એ અપશબ્દને ઘોરી અને પી જજો, કંઈ બોલતા નહીં.
Nope.
有人。
એ મને એવું દેખાય છે કે આ ઘરમાં બંદો હશે કદાચ. લાલ ટીપકું થયું ઉપર ઉપર, તારી ભલી થાય. કયો છે અહીંયા? તો કોઈ નથી. લે, પોપટ થઈ ગયો આપણો પોપટ. પોપટ નીકળે, હોપટ થઈ ગયો. એ વાહ, બંદો છે. બે બે ખવરિયા ન્યા છે, એક ઉપર છે, ઉપર છે.
Huh?
જરા ગ્રેનેડનો આપણે પૂરેપૂરો ઇસ્તેમાલ, ચણા લાડવાનો એકદમ શાનદાર ઘટે નહીં એવો ઇસ્તેમાલ.
Nope.
મેં કીધું નહીં કરશે. અરે રે રે, ઓહો, અરે વાહ વાહ મુન્ના, શાબાશ શાબાશ. પણ એ તને ખબર નથી કે મારા પાસે ધનિયાની સ્પીડ છે. કહું તો શું કે એક ગન આપણે વાપરવી જ નથી. હા, તો આવી ગયો છે ચોથો રાઉન્ડ અને આ રાઉન્ડમાં બંદવને કંઈક કરશું.
Nope.
અને મિત્ર મંડળી, જે પણ લોકો નવા આવ્યા હોય ને એ સબસ્ક્રાઈબ કરી દો અને જૂના હોય એને તો મારે કંઈ કહેવું જ ના પડે.
Huh?
તમે 150 200 શેર કરી નાખો ને લાઈક કરી દો અને બસ, બે જ વસ્તુ આવે, બીજું કંઈ આવતું નથી. ને તો હું બોલી નાખત.
Huh?
Subscriber હોય એના માટે બે જ કામ હોય, એક લાઈક કરવાનું, એક શેર કરવાનું. અને ના જેને સબસ્ક્રાઈબ કર્યું હોય એના માટે ટન કામ હોય, એક સબસ્ક્રાઈબ કરવાનું, એક લાઈક કરવાનું, એક શેર કરવાનું અને આ છે ને કમેન્ટ કરવાનું, એ મીઠી મીઠી. અરે થારી ભલી થાય. બીજો ઓરે યાર, એ તો ખડ બની ગયો ને કે તને તને એક જ ગામ એક જ ફુવારો મુડા નાખ. ઓલો બંદો મને મારે પણ અહીંયા ગ્રેનેડ નાખવાનું.
Huh?
એટલે એ રિવાઈવ કરી લીધો. થારી ભલી થઈ, રિવાઈવ કરી લીધા રે. એક જ ફુવારો આમ તને તને લઈ લે ગણે. અને આ ચોથાને તો હું ઘરમાં કરીને મારી આવે, પણ ઓલો ખડ બની ગયો. તો આપણે ક્યાં હતા? કમેન્ટમાં કે મીઠી મીઠી એક સારી મસ્ત મજાની એવી કમેન્ટ કરી દો કે જેને સાંભળીને મારું હૃદયમાંથી તારી ભલે પેલા માર નાખું. હા, હાલો, એ ખતામાં આપણું બુયા શાનદાર ઘટે નહીં એવું બુયા કે એ કમેન્ટને વાંચીને મારા હૃદય તન મન ધનમાંથી મને એવી ખુશી મળવી જોઈએ, એવી ખુશી મળવી જોઈએ કે મળી જ ના હોય કોઈ દી. એટલે એવી મીઠી એક મસ્ત મજાની મને વાંચીને મજા આવે એવી કમેન્ટ કરી દઉં કે મને ભાઈ મોટિવેશન નહીં મળવું જોઈએ અને મને એમ થવું જોઈએ કે ના ભાઈ, આજે આપણા સબસ્ક્રાઈબર મિત્રો આપણા પાસે બેઠા છે ત્યાં લગી આપણે વાંધો નથી મિત્રો. હા.